નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના હરણી લેક ઝોનમાં બાર વિદ્યાર્થીઓ અને બે શિક્ષિકા સહિત ચૌદના મોત મામલે બે દિવસ બાદ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા સામે આવ્યા હતા અને તમામ વિગતો આપી હતી. વડોદરાના હરણી લેક ઝોનમાં બે દિવસ અગાઉ બોટ ઊંધી વળી જતા બાર વિદ્યાર્થીઓ અને બે શિક્ષિકાઓના ડૂબી જતા મોત નીપજ્યા હતા. ત્યારે લેક ઝોનના કોન્ટ્રાક્ટર સહિત પાલિકા પર વિવિધ સવાલો ઉઠ્યા હતા. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા ઘટના બાદ સામે આવ્યા જ ન હતા, જેને લઈને પણ સવાલો ઊભા થયા હતા. ત્યારે બે દિવસ બાદ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા મીડિયા સામે આવ્યા હતા અને તમામ વિગતો આપી હતી. કોટિયા કંપનીએ લોક ભાગીદારીથી મોટનાથ તળાવના બ્યુટિફિકેશન માટે ટેન્ડર ભર્યું હતું, ત્યારે કોટિયા કંપની પાસે તેનો અનુભવ નહીં હોવાના કારણે રિજેક્ટ કરાયું હતું. બે માસ બાદ ફરી ટેન્ડર બહાર પાડતા કોટિયા કંપનીએ ભાગીદારો બદલી નાખી અનુભવી ભાગીદારોના સર્ટિફિકેટ રજૂ કરતા પાલિકા દ્વારા ભરેલ ટેન્ડર મંજૂર કરવામાં આવ્યું હતું, જે તમામ માહિતી મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ આપી હતી. તે ઉપરાંત અંગેની માહિતી જિલ્લા મેજિસ્ટ્રેટ એબી ગોર અને પોલીસને રજૂ કર્યા હોવાનું જણાવ્યું હતું.
હરણી મોટનાથ મુકામે જે લેક ઝોનમાં દુર્ઘટના થઈ, ખૂબ જ દુઃખદ દુર્ઘટના થઈ છે. ચૌદ લોકોના એમાં મૃત્યુ થયા. એના પરિવારોને હું સાંત્વના પહેલાં તો પાઠવું છું. કોર્પોરેશન દ્વારા જે અત્યાર સુધી જે કામગીરી થઈ છે એમાં સૌથી પ્રથમ તો એ જ દિવસે, બનાવના દિવસે જ એના કોન્ટ્રાક્ચ્યુઅલ ક્લોઝ પ્રમાણે જેટલા પણ લોકો હતા એની ઇન્ફોર્મેશન અમે પોલીસને આપી અને અમારે ત્યાંથી જે ફ્યુચરિસ્ટિક સેલના એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે એમણે ફરિયાદ દાખલ કરી છે અને લગભગ પંદર જણ અને જે બોટ ઓપરેટ કરતા હતા એ એ સાથે અઢારેક જણાનું નામ ફરિયાદમાં અમે દાખલ કરાવ્યું છે. એટલે મતલબની ફરિયાદ દાખલ થઈ અને એની ધરપકડ કરવાની કામગીરી પોલીસ કરે છે. જોડે જોડે કોન્ટ્રાક્ટની ટર્મ્સની જે કન્ડિશન છે એનું જે વાયોલેશન થતા એનો જે કોન્ટ્રાક્ટ છે સદંતર ટર્મિનેટ કરવામાં આવ્યો છે અને જે પણ એની પ્રોપર્ટીઝ અને એ બધું છે અત્યારે પૂરતું અમે સીલ કર્યું છે. એટલે આ કામગીરી અત્યારે કોર્પોરેશન દ્વારા કરી છે. સાથોસાથ રાજ્ય સરકાર દ્વારા આમાં મજિસ્ટેરિયલ ઇન્કવાયરી આપી છે, એટલે કલેક્ટર સાહેબ અને જિલ્લા મજિસ્ટ્રેટ દ્વારા જે પણ માહિતી એ લોકો માંગે છે અમે એમને ફર્નિશ કરીએ છીએ, તાકી એ કન્ક્લુઝન પર પહોંચી શકે કે કઈ રીતે એડમિનિસ્ટ્રેટિવ લેપ્સ હતી કે પછી કોન્ટ્રાક્ટરની પ્રત્યે બહુ વધારે બેદરકારી હતી, અધિકારીની બેદરકારી હતી, ક્રિમિનલ ઓફેન્સ હતો કે કેમ, એ બધી ઇન્કવાયરી, મેજિસ્ટ્રિયલ ઇન્કવાયરી કરવા માટે કલેક્ટર સાહેબને અમે ડે ટુ ડે એમની જે પણ માહિતી એમને જોઈએ અથવા દસ્તાવેજી પુરાવા જોઈએ એ કોર્પોરેશન સબમિટ કરી રહ્યું છે. અને જોડે જોડે આવું જે સુરસાગરમાં જે બોટિંગ અને ચાલતું હતું એ પણ બંધ કરવામાં આવ્યું છે. જોય ટ્રેન્સ અને એ પણ છે, એ પણ સિક્યુરિટીના કારણે અત્યારે હાલ પૂરતું અમે એમને બંધ કર્યું છે. કોન્ટ્રાક્ચ્યુઅલ ક્લોઝ જે છે એમાં જે કોન્ટ્રાક્ટ જે થયો છે કોર્પોરેશનનો, જે કોટિયા પ્રોજેક્ટ કંપની છે એની સાથે બે હજાર સત્તરમાં થયો છે, બે હજાર ઓગણીસમાં એનું ઇમ્પ્લિમેન્ટેશન ચાલુ થયું અને આ થયા એ કોન્ટ્રાક્ટમાં જે જવાબદારીઓ જે છે કે એનું લાઇસન્સ લાવવાની, પછી એનું ફિટનેસ સર્ટિફિકેટ અને એ બધું જ કરવાનું, સેફ્ટીના સાધનો રાખવાના, તરવૈયા રાખવાના, બોટ રાખવાની, બોયાઝ રાખવાના, એ બધી જવાબદારી એની હતી. જોડે જોડે કોર્પોરેશન દ્વારા સમયાંતરે એનું સુપરવિઝન પણ થયું છે. બે હજાર ઓગણીસમાં પણ સુપરવિઝન થયું છે, જેમાં જ્યારે આ વસ્તુ ચાલુ થઈ ત્યારે ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં એમનું ઇન્સ્પેક્શન થયું, બધું ચકાસણી કરવામાં આવી અને માર્ચમાં એની પૂર્તતા થઈ અને એ પછી એ ચાલુ થયું. સાથોસાથ હમણાં બે હજાર બાવીસ નવેમ્બરમાં પણ એનું એક ઇન્સ્પેક્શન થયું છે, એની પૂરતા માટેની પણ નોટિસ, ઓડિટ not આપી છે અને એની પૂરતા એમણે કરેલી છે. એટલે કોર્પોરેશન દ્વારા જે સુપરવિઝન હતું એ કરવામાં આવ્યું હતું બે ત્રણ વાર, ફાયરના જેટલા એનઓસી આપવાના હતા એ આપ્યા છે. એટલે કોર્પોરેશનના જે અધિકારીની બેદરકારી કે એ છે એનું ઇન્વેસ્ટિગેશન અને ઇન્કવાયરીનો સબ્જેક્ટ છે જે કલેક્ટરશ્રી દ્વારા કાર્ય કરવામાં આવી રહ્યો છે. અમે પણ અમારા ડીવાયએમસીને કીધું છે કે પણ એ પણ ઇન્કવાયરી કરે એમાં. એવી વાત નથી, કારણ કે ફ્યુચરિસ્ટિક સેલ હેડ એ કરે છે અને આખું પ્રોસેસ એમની બ્રાન્ચમાંથી થાય છે, એટલે એ આખી જે ડોક્યુમેન્ટ છે એના કસ્ટડી એમની જોડે હોય છે. કોન્ટ્રાક્ટ થયા ભૂતકાળમાં, એમાં શું શું એમેન્ડમેન્ટ આવ્યા, કઈ રીતે આખી વિષય આગળ વધ્યો, એની માટે એ કસ્ટોડિયન છે, એટલે અમે એમને ફરિયાદી બનાવ્યા છે. એટલે એમણે એ ફરિયાદી નો ઓથોરાઇઝેશન કર્યું ને એટલા માટે જ એમણે એફઆઈઆર નોંધાવી છે. બે હજાર પંદરમાં એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ કોર્પોરેશને બહાર પાડ્યું. બે હજાર સોળમાં બે કંપની આવી, એમાંથી કોઠિયા પણ હતા, બંને ટેકનિકલી ડિસ્ક્વોલિફાય થયા. આફ્ટર that ફરીથી એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ આવ્યો અને એમાં પણ બે કંપની આવી. દરમિયાનમાં કોઠિયા કંપનીને જે જે પહેલી વાર જે એના ડિસ્ક્વોલિફિકેશન કરવામાં એલિજિબિલિટી ક્રાઇટેરિયામાં ઉણપ હતી અને એના કારણે ડિસ્ક્વોલિફાય થયા હતા, એ બીજા એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ પછી એમણે પોતાના જે પાર્ટનરશિપમાં ફેરફાર કર્યા અને જે નવા પાર્ટનરો લીધા અને એના કારણે જે કન્સ્ટ્રક્શન કરવાની અને જે કન્સ્ટ્રક્શન અને લેક ઝોન ડેવલપ કરવાની એક્ટિવિટીઝ છે એની માટે લાયકાત ધરાવતા થયા. એટલે એ વાત આપની સાચી છે કે પહેલાં એ ફૂડ બનાવતી કંપની હતી, પણ આફ્ટર એમણે જે પાર્ટનરશિપમાં ફેરફાર કર્યા અને નવા પાર્ટનરો જોડાયા, એમાંથી ઘણા પાર્ટનરોને લેક ડેવલપમેન્ટનો અનુભવ હતો, એમણે સર્ટિફિકેટ રજૂ કર્યા છે અને એના આધારે એમને જે તે વખતે ટેન્ડર મળ્યું છે. મેં આપને કીધું એ પ્રમાણે કલેક્ટરશ્રી અત્યારે જ્યુડિશિયલ ઇન્કવાયરી, સોરી, કલેક્ટરશ્રી અત્યારે મજિસ્ટ્રેલ ઇન્કવાયરી કરી રહ્યા છે. એમને મેં બધા ડોક્યુમેન્ટ સબમિટ કર્યા છે. મેં મારા ડીવાયએમસીને પણ કીધું છે એ પણ ઇન્કવાયરી કરે અને જે ઇન્કવાયરીના અંતે જે પણ હશે અમે પગલાં ભરશું અને સ્ટ્રિક્ટમાં સ્ટ્રિક્ટ જ પગલાં ભરવાના છીએ એમાં.
અત્રે ઉલ્લેખનીય છે કે મૃતકોના પરિવારજનોને વડાપ્રધાન અને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી નાણાં ચૂકવાયા હતા, જે દરેક મૃતકના પરિવારજનોના ખાતામાં નાણાં જમા કરવામાં આવશે તથા જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા દસ દિવસમાં રિપોર્ટ સરકારમાં સબમિટ કરવામાં આવશે. તો જિલ્લાના તળાવ, નદીમાં ચાલતી વોટર એક્ટિવિટી બંધ કરવામાં આવી છે. સુરક્ષાની સંપૂર્ણ ખાતરી કર્યા પછી જ મંજૂરી અપાશે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.